Hello friends, welcome back to my channel. તો આજે આપણે બનાવીશું નવસારી અને વલસાડ ડિસ્ટ્રિક્ટનું ફેમસ એવું ભગતમુઠીયાનું શાક બનાવીશું. તો ચાલો તેના માટેની આપણે રેસીપી જોઈ લઈએ. તો અહીં મેં 1.5 વાટકી ચણાની દાળને સરખી રીતે વોશ કરીને પાણીની અંદર 5 કલાક સુધી પલાળી દીધી હતી. દાળ સરસ એવી પલળી ગઈ છે, આ રીતે આરામથી તૂટી જાય છે. હવે આપણે એને મિક્સર જારમાં પીસી મિક્સર જારના કપમાં આપણે દાળને એડ કરીશું. દાળમાંથી પાણી થોડું પણ નથી આવવા દેવાનું, કોરી જ પીસવાની છે દાળને. તો તમે જોઈ શકો છો આ રીતની પીસવાની છે. બધી દાળ પીસીને લઈ લીધી છે આ રીતે. હવે આપણે દાળની અંદર એક મીડિયમ સાઇઝનું બટેકુને છાલ ઉતારીને વોશ કરીને લઈ લીધું છે. એને આ રીતે આપણે ખમણીની મદદથી ખમણી લઈશું. બટેકું એડ કરવાનું કારણ એ જ છે કે જેનાથી મુઠિયા એકદમ સોફ્ટ બને, એટલા માટે આપણે એક આ સાઇઝનું બટેકું લઈને ખમણી લેવાનું છે આ રીતે. હવે આપણે અડધી ચમચીથી ઓછું એટલું હળદર પાવડર એડ કરીશું. ત્યાર પછી આપણે થોડું ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે આપણે અડધી ચમચી એટલું આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. મીઠું નથી એડ કરવાનું, કારણ કે આપણે મસાલામાં એડ કર્યું છે. મેં અલગ થોડું જીરું એડ કરીશું. જીરું એડ કર્યા પછી આપણે થોડો ખાવાનો સોડા એડ કરીશું, એકદમ ઓછો એડ કરવાનો, જેનાથી સોફ્ટ. આટલા મસાલા એડ કર્યા પછી આપણે સરખી રીતે હાથથી મિક્સ કરી દેવાનું છે. દાળની અંદર બધા મસાલાને આ રીતે મિક્સ કરી લેવાનું હાથથી. આ રીતના નાની સાઇઝના આપણે મુઠિયા વાળી લઈશું, એકદમ નાની સાઇઝના વાળવાના છે. તો આ રીતના બધા મુઠિયા બનાવીને મેં રેડી કરી લીધા છે. ગેસ ઉપર કઢાઈમાં તેલ ગરમ થવા માટે મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ ગયું છે. આ રીતે આપણે બધા મુઠિયાને એડ કરીને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળી લઈશું. એક વખતમાં જેટલા તેલમાં આવે એટલા એડ કરીશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, જેથી એ સરખી રીતે કૂક થાય. આ રીતે ચમચાની મદદથી હલાવતા જઈને આપણે બધી બાજુથી મુઠિયાને ફ્રાય કરી લઈશું. મુઠિયા સરસ એવા ફ્રાય થઈને ગોલ્ડન કલર આવી ગયો છે. હવે આપણે એક વાસણમાં કાઢી લઈશું એને. આ જ રીતે આપણે બધા મુઠિયાને તેલની અંદર ફ્રાય કરી લઈશું. હવે આપણે શાક બનાવવાનું છે, એટલા માટે મેં બે મીડિયમ સાઇઝના બટેકાને છાલ ઉતારીને વોશ કરીને લઈ લીધા છે. 3 નાની સાઇઝની ડુંગળી લીધી છે, એને પણ છાલ ઉતારીને વોશ કરીને લઈ લીધી છે. હવે આપણે એને કટિંગ કરી લઈશું. આ રીતે મીડિયમ સાઇઝના બટેકાને ડુંગળીને કટિંગ કરવાનું છે.
ડુંગળી બટેકા આ રીતે બધા કટ કરી લીધા છે. શાકનો વઘાર કરીશું, જેના માટે કઢાઈમાં આપણે 3 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે. અડધી ચમચીથી ઓછી એટલી આપણે રાઈ એડ કરીશું. રાઈ સરખી રીતે ફૂટી જાય ત્યાર પછી જીરું એડ કરવાનું છે. રાઈ ફૂટી ગઈ છે. અડધી ચમચી જેટલું આપણે જીરું એડ કરી દઈશું. હવે આપણે એની અંદર 1 પીસ જેટલી થોડી હિંગ એડ કરીશું. ત્યાર પછી ડુંગળી બટેકાને જે કટ કરીને રાખ્યા હતા એને આપણે એડ કરી દઈશું. સરખી રીતે ચમચાની મદદથી આપણે મિક્સ કરી દેવાનું છે. આ રીતે અડધી ચમચીથી ઓછું જેટલું આપણે મીઠું એડ કરીશું. મીઠું એડ કર્યા પછી સરખી રીતે મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે એની ઉપર ઢાંકણ બંધ કરીને મીડિયમથી લો ફ્લેમ પર આપણે ડુંગળી બટેકાને કૂક કરી લઈશું. 5 મિનિટ પછી ડુંગળી બટેકા સરસ એવા કૂક થઈ ગયા છે થોડા. તો હવે આપણે એની અંદર અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું. ત્યાર પછી અડધી પોણી ચમચી જેટલો ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો પાવડર એડ કરીશું. 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. ત્યાર પછી આપણે અડધી ચમચીથી ઓછી એવું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, જેથી કલર સરસ આવે શાકનો. હવે આપણે એની અંદર થોડું મીઠું એડ કરીશું સ્વાદ અનુસાર. અડધી ચમચી જેટલી આપણે આદુ લસણની પેસ્ટ એડ કરીશું. હવે આપણે બધા મસાલાને શાકની અંદર સરખી રીતે મિક્સ કરી લઈશું. મસાલા મિક્સ કરીને થોડીવાર થવા દઈશું આપણે એને. મસાલા કૂક થયા પછી મેં અહીં 2 ટમેટાની મિક્સર જારમાં પ્યુરી બનાવીને રાખી હતી, એને પણ આપણે એડ કરી દઈશું. સરખી રીતે મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે એની ઉપર ઢાંકણ લગાવીને 2 મિનિટ સુધી ટમેટાને પણ કૂક કરી લેવાનું છે. અહીં ટમેટાં એડ કર્યા પછી આપણે 2 મિનિટ પછી જોઈએ તો સરસ એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. એની અંદરથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે એની અંદર પાણી એડ કરીશું. પાણી વધારે એડ કરવાનું છે. મેં 2થી 2.5 ગ્લાસ જેટલું પાણી એડ કરું છું અત્યારે. પાણી એડ કર્યા પછી ઢાંકણ બંધ કરીને આપણે શાકમાં બોઇલ આવવા, શાકમાં સરસ એવું બોઇલ આવી ગયો છે. હવે આપણે એની અંદર જે મુઠિયા ફ્રાય કરીને રાખ્યા હતા એને એડ કરી દઈશું. મુઠિયા પાણીને એબ્ઝોર્બ કરી લે છે, એટલા માટે આપણે પાણી વધારે એડ કરવાનું હોય છે. આ રીતે બોઇલ આવ્યા પછી આપણે બધા મુઠિયાને એડ કરીને 5 મિનિટ સુધી આપણે મીડિયમ ફ્લેમ પર એને મિક્સ કરીને થવા દઈશું, જેથી મુઠિયા રસો બધો એબ્ઝોર્બ કરી લે.
તો આપણું શાકમાં બોઇલ આવી ગયો છે, મુઠિયા સરસ એવા ફૂલી ગયા છે. હવે આપણી ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, શાકમાંથી તેલ છૂટું પડી ગયું છે અને સરસ એવું ભગત મુઠિયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એની અંદર થોડા લીલા ધાણા એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણું ભગતમુઠીયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ગરમમાં ગરમ તમે આને ચોખાના લોટના પૂડા સાથે કે આ રીતે ફુલકા રોટલી સાથે ખાઈ શકો છો. ખાતી વખતે થોડો લીંબુનો રસ એડ કરવાનો, જેથી એ ખૂબ જ સરસ લાગે છે. આજની અમારી રેસીપી તમને ગમી હોય તો please like, share and subscribe. ફરી મળીશું નવા વીડિયો સાથે. Bye, thank you for watching.